નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર bharatpanchal પર. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે જ્યારે પણ કોઈ ખેતીની જમીનની ઉપર બાંધકામ થઈ ગયું હોય અને એને એનઓસી વગર બાંધકામ થઈ ગયું હોય અને એવી કોઈ મિલકતનો દસ્તાવેજ કરવામાં આવે અને એવા દસ્તાવેજની નોંધ જ્યારે ગામ નમૂના નંબર 6ની અંદર એન્ટ્રી પાડવા માટે આવે અને એવી નોંધો જ્યારે રદ થાય તેવા કિસ્સાની અંદર શું શું કાળજી લઈ શકાય અને શું શું એક્શન લઈ શકાય તેના વિશે આજના વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો, જેથી કરીને પૂરેપૂરી માહિતી આપ મેળવી શકો. વિડીયોમાં આગળ વધીશું. સૌપ્રથમ વાત કરીએ તો જ્યારે પણ કોઈ ખેતીની જગ્યા હોય, એ ખેતીની જગ્યાની અંદર ઘણીવાર બાંધકામો બની જતા હોય છે, ઘણીવાર સોસાયટી બની જતી હોય છે અને એવી સોસાયટીમાં કોઈ એક મકાનની મિલકતનો દસ્તાવેજ થયો હોય અને એ દસ્તાવેજની નોંધ ગામ નમૂના નંબર 6ની અંદર જ્યારે એન્ટ્રી પાડવા માટે વેચાણ નોંધની ફેરફાર નોંધ પાડવા માટે મૂકીએ ત્યારે ઘણીવાર સર્કલ ઓફિસર અથવા મામલતદારશ્રી દ્વારા ખેડૂત ખાતેદારનો દાખલો નહીં હોવાને કારણે આવી નોંધો રદ થતી હોય છે અને એના શેરાની અંદર ગણોત ધારાની કલમ 63 મુજબ કાર્યવાહી કરવાનું મામલતદાર અને કૃષિ પંચને જાણ કરતો નિર્દેશ કરે છે. જેથી આવી પરિસ્થિતિની અંદર મામલતદાર અને કૃષિ પંચ દ્વારા બિન ખેડૂતને વેચાણ થયેલાનું પુરવાર થાય છે અને એવી કાર્યવાહી પછી એ જગ્યામાં સરકાર દાખલ કરવામાં આવે છે. તો મિત્રો, આવી પરિસ્થિતિથી બચવા માટે સૌપ્રથમ જો એ જગ્યા શહેરી વિસ્તારની હોય અને ત્યાં કોઈ T.P.Scheme લાગુ પડેલ હોય, ધારો કે કોઈ T.P.Scheme લાગુ પડેલ હોય અને ટીપી સ્કીમની અંદર કોઈ સર્વે નંબરની અંદર એને ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવ્યો હોય અને એનું જે ઝોનિંગ સર્ટિફિકેટ હોય એ ઝોનિંગ સર્ટિફિકેટની અંદર R2, R1 કે એવા કોઈપણ ઝોન નિર્દેશ કર્યા હોય તો એવી જગ્યાના વેચાણ દસ્તાવેજને બિન ખેડૂત વેચાણ થયેલું માન્ય ઠેરવાતું નથી. એવા ઘણા હુકમો નાયબ કલેક્ટર શ્રી જસુ દ્વારા કરવામાં આવેલ છે. તો ખરેખર જો આવી જ પરિસ્થિતિનો સામનો આપમાંથી કોઈ પણ કરી રહ્યું હોય તો સૌપ્રથમ એમણે એ જે સરકાર દાખલ કરવાનો મામલતદાર કૃષિ પંચનો હુકમ છે એ હુકમ નાયબ કલેક્ટર શ્રી જસુ સામે ચેલેન્જ કરવાનો રહેશે. એ ચેલેન્જની અંદર પર્ટિક્યુલર એ સર્વે નંબરની અંદર પાર્ટ પ્લાન, ઝોનિંગ અને એફ ફોર્મ આવી સઘળી વિગતો સાથે સામેલ કરવાની રહેશે. ત્યારબાદ એ ગણોત અપીલ ચાલ્યા પછી આપે એવું પુરવાર કરવાનું રહેશે કે સદર જગ્યાનો સમાવેશ નગર રચના યોજનાની અંદર સમાવેશ થઈ ગયેલ છે અને એને ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવેલ છે અને એનો રેસિડેન્શિયલ કે જે પણ પ્રકારના ઝોન પણ એના નક્કી કરવામાં આવેલ છે. તો જે શહેરી વિસ્તારની અંદર આવી જગ્યાઓ જે આવેલી છે, જેને ગેરકાયદેસર સોસાયટી કહી શકાય કે એને એનઓસી વગરની હોય અને એવી સોસાયટીની અંદર જો કોઈ એવો દસ્તાવેજ થાય અને એ દસ્તાવેજની નોંધ જ્યારે 7/12માં પાડવા માટે આવે ફેરફાર નોંધ વેચાણની, તો એવી પરિસ્થિતિની અંદર જ્યારે પણ સર્કલ ઓફિસર કે મામલતદાર શ્રી દ્વારા ખેડૂત ખાતેદાર નહીં હોવાને કારણે જે નોંધો રદ થાય છે એવી નોંધો રદ થવાથી બચી શકાય છે. પણ તેના માટે નાયબ કલેક્ટર જસુ અને અપીલ સમક્ષ ગણોત અપીલ દાખલ કરવાની રહેશે. એ દાખલ કર્યા બાદ એ જે નોંધ ચેલેન્જ કરેલી છે, વેચાણની જે નામંજૂર થયેલી છે, એ નામંજૂર થયેલી નોંધ આપે જો પ્રાંત અધિકારી સમક્ષ ચેલેન્જ કરી હોય અને પ્રાંત અધિકારીએ હુકમ નામંજૂર કર્યો હોય, નોંધ નામંજૂર કરી હોય, તો એ નોંધ આપે છે કલેક્ટરશ્રીમાં રિવિઝન અરજી દાખલ કરવી પડશે. અને જો કલેક્ટર શ્રીની અંદર રિવિઝન અરજીમાં પણ હુકમ નામંજૂર થયેલ હોય તો એવી અપીલ આવો જસુનો ઓર્ડર થયા બાદ એસએસઆરડીમાં દાખલ કરી શકાય છે. જેથી જે ગણોત ધારાની કલમ 63ના ભંગ બદલ 84C મુજબ એ જગ્યામાં જે સરકાર દાખલ કરવાની હોય છે એ સરકાર દાખલ કરવાનો હુકમ પર્ટિક્યુલર એના પૂરતું રદ કરી શકાય છે. પરંતુ નાયબ કલેક્ટર અને જસુ અને અપીલ દ્વારા એવો હુકમ કરતી વખતે સાથે એવી ગાઈડલાઇન જારી કરવામાં આવે છે કે આ વેચાણ નોંધની અંદર જે તબદીલથી લેનાર વ્યક્તિઓ છે એમને ખેડૂત ખાતેદારનો દરજ્જો પ્રાપ્ત થતો નથી, એવું પણ હુકમમાં દર્શાવવામાં આવે છે, જેથી કરીને તેઓ કોઈપણ જગ્યાએ ખેતીની જમીન પરચેસ ના કરી શકે અને એ પોતે બિનખેડૂત જ હોય છે, પણ પર્ટિક્યુલર એ તબદીલના વ્યવહાર માટે એમની નોંધ મંજૂર કરવામાં આવે. જ્યારે પણ કોઈ ખેતીની જગ્યા હોય અને ગામડાનો વિસ્તાર હોય તો એવી પરિસ્થિતિની અંદર કોઈ બાંધકામવાળી મિલકત હોય કે કોઈ મકાનનું અધૂરું બાંધકામ હોય અથવા પૂરું બાંધકામ હોય અને એવી જગ્યા ખેતીની જગ્યા ઉપર બાંધકામ થયેલું હોય તો એવી જગ્યાનો પણ દસ્તાવેજ કરતી વખતે જો વેચાણની નોંધ નામંજૂર કરવામાં આવે ફક્ત ને ફક્ત ખેડૂત ખાતેદારના દાખલાની બાબતમાં, તો એવી નોંધો પણ નાયબ કલેક્ટર જસુની અંદર જે 63 મુજબની કાર્યવાહી કરીને જે સરકાર દાખલ કરવાનો હુકમ થાય છે, એવી કાર્યવાહીના અંતે એ હુકમ ચેલેન્જ કરીને એવી કાર્યવાહીથી પણ બચી શકાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું કોઈ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. અને જો આપને આ ખરેખર મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની માહિતી આપને સમયસર મળી રહે. ધન્યવાદ.